ગીર સોમનાથ જિલ્લામાં કોડીનારમાં હોટલમાં ચા વેચનાર વ્યક્તિને IT વિભાગે 115 કરોડની નોટિસ આપતા પરિવાર પર આફ ફાટ્યું છે. મહિને 10,000 કમાતા વ્યક્તિને 1 અબજથી વધુના ટ્રાન્ઝેક્શનની નોટિસ મળતા ખળભળાટ મચ્યો છે. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર એસટી બસ સ્ટેશન પાસે આવેલા શિવ પાર્ક નામના રેસ્ટોરન્ટના અને ચા રેસ્ટોરન્ટ વેચનાર આસિફ મોહમ્મદ શેખ. આસિફ છેલ્લા 20 વર્ષથી ચા વેચવાનું કામ કરી દર મહિને 10,000 રૂપિયા કમાય છે, પરિવારનું ગુજરાન ચલાવે છે. આસિફ ક્યારેય 5 લાખથી વધુ રૂપિયા જોયા નથી, પરંતુ હાલ આસિફ મોહમ્મદ શેખ અને તેના પરિવાર પર આફ ફાટ્યું છે. કારણ છે કે ઇન્કમટેક્સ વિભાગે આસિફ મોહમ્મદ શેખને 115 કરોડ 92 લાખ 9,921 રૂપિયાની નોટિસ ફટકારી છે, જે ટ્રાન્ઝેક્શનનો ખુલાસો માંગ્યો છે, જેને લઈને આસિફ મોહમ્મદ શેખ અને તેના પરિવાર પર મુસીબત આવી છે.
બરાબર, એ નોટિસમાં મને કંઈ ખબર નથી ક્યાંથી આવી ક્યાં નહીં. પેલી નોટિસ આવી હતી એ કે આવી ગયો ઓચિંતા નંબર ફેરફાર થઈ ગયો એ. ને બીજી આવી એ ખોવાઈ ગઈ, ત્રીજી આવી એટલે એમાં
115.
115 કરોડ એમ લખીને આવી નોટિસ. હું તો મારા અભણ છે, ના ભણેલો છે ના લખેલ છે, અંગૂઠા છાપ છે, બીજું કંઈ નથી.
નોટિસ આવી છે, તમે કઈ ગયા હતા?
નહીં, ક્યાંય નથી ગયો સાહેબ. હું એટલા વર્ષે આ નોકરી કરું, ક્યાંય ગયો જ નથી.
કેટલા વર્ષથી તમે નોકરી કરો છો અને શું કામ કરો છો?
25 વર્ષ, 25 વર્ષ હોટલ શિવ પાર્કમાં ચા બનાવવાનું રોજનો.
શું કામ શું કરો? બરાબર. તો તમે આ નોટિસ કોણે મોકલી?
બંબોસી આવે નોટિસ, વેરાવળ બંબોસી.
ક્યાંથી? કયા વિભાગમાં? કયા વિભાગમાં?
એ કંઈ અમે લખેલું નથી સાહેબ નોટિસમાં.
ઇન્કમ.
ઇન્કમ ટેક્સનું.
ઇન્કમ ટેક્સની છે.
હા,
તમારા કુટુંબના હોય કોઈ સંબંધી સગા, એ કોઈ પૈસા તમારા ખાતામાં ભર્યા હોય એવું?
ના એ ના કરી કે સાહેબ એટલા નહીં.
તમારા ખાતામાં પૈસા કેટલા છે અત્યારે?
મારા ખાતામાં 6 રૂપિયા 475 હતા, હમણાં 6 રૂપિયા છે ખાતામાં. સવારે હું ગયો હતો બધી 110 સુધી.
તો આ નોટિસ આવી સંદર્ભે તમે કોઈને જાણ કરી?
હા, જાણ કરી હતી પેલે વકીલને, તો એને કીધું હતું કે એ તો આવે, નામમાં ભૂલચૂક થઈ ગઈ તો મેં જાતી કરી છે. બીજી આવી ખોવાઈ ગઈ છે. ને અહીંયા તો બધીમાં જાણ કરી, પોલીસ સ્ટેશનમાં અરજી આપી દીધી, પછી એક વકીલ રાખ્યો.
શું કહે છે?
હવે એ લોકો કહે કે વાંધો, જાણ કરી દીધી સાહેબને, પોલીસ સ્ટેશનમાં અરજી આપી દીધી, તો હવે કહે કે આવે તો પૂછતાછ કરવા આવીએ, બીજું કંઈ નથી. તમારા પાસે છે હું મારા પાસે
તમે ઇન્કમ ટેક્સ ઓફિસે જાણ કરી?
નહીં. આજે ગયા હતા પણ હાથમાં ગોઈથી આમ ને આમ ને ભેગી મોડું થઈ ગયું તો જઈ આવ્યો, વહી આવ્યો પાછો.
તમે અત્યાર સુધીમાં કેટલા કેટલા પૈસા એકારે જોયા?
મેં 3.75, 3.75 લાખ અત્યાર સુધી, 5 લાખ બસ, પછી પૂરું.
જોયા જ નથી બાકી.
જોયા જ નથી બીજા.
તમારો પગાર શું છે મહિને?
10,000
10,000 રોજ મળે?
ને મહિને.
આવડી મોટા રકમની નોટિસ આવી, તમારા પરિવારમાં તમારી પર શું વીતી છે?
એ બધી ગભરાઈ ગયા કે એટલી નોટિસ આવી ક્યાંથી, કે અમારા પાસે કંઈ નથી, એટલું નથી, મકાન નથી ઘરના, ભાડે રહો અટાણે મકાનમાં 3000 રૂપિયા ભાડો છે એ મકાનમાં ભાડો વાળો 35-40 હજાર રૂપિયા મકાનમાં 80,000 રૂપિયા મારા શેઠ, એના શેઠ પાસે છે 80,000 રૂપિયા પાસે.
તો હવે શું કરશો? નોટિસ આવી તો
હવે કરશું કયું કેસ તો કરવું.
ભરવા તો પડશે ને.
હવે ક્યાં મારા પાસે હું છે પણ તો ભરું? મારા ઘરનું મકાન નથી, ના કંઈ દુકાન નથી, કાંઈ જગા નથી, પ્લોટ નથી. નોકરી કરું, ટાણે લાવું ટાણે ખાઉં.
નોટિસમાં એવું લખેલું છે કે બોમ્બેની અંદર તમે ધંધો કરતા, અહીંયા
ના, એ બોમ્બે કોઈ દી જોયો જ નથી. મારા બાપ જુમા કોઈ દી ગયો જ નથી, કોઈ દી રેકોર્ડ જ નથી બોમ્બેનું.
કોઈને તમે તમારા ડોક્યુમેન્ટ આપ્યા?
મેં કોઈને આપ્યા નથી સાહેબ.
કોઈને પણ આપ્યું?
મેં કોઈને પણ આ દગો કરેલો સાહેબ મારા માટે.
કેટલી બેંકમાં ખાતા હશે?
એક જ બેંકમાં, કચેરી.
કઈ બેંક છે?
આ ઓલી એસપીઆઈ, એસબીઆઈ બોલતા પણ છે.
કોડીનારનો આસિફ શેખ જે રેસ્ટોરન્ટમાં મહિને 10,000માં ચા વેચવાની નોકરી કરે છે, તે રેસ્ટોરન્ટના માલિકનું કહેવું છે કે આસિફ છેલ્લા 20 વર્ષથી અહીં જ કામ કરે છે. તેની ઘરની સ્થિતિ ખૂબ જ દયનીય છે. તે ભાડાના મકાનમાં રહે છે. મકાન માલિક તેની પાસે 32,000 રૂપિયા ભાડો માંગે છે, જ્યારે હું 80,000 માંગુ. તે પહેલેથી જ કર્જના બોજ નીચે દબાયેલો છે. આસિફની પહેલી પત્ની બીમાર હતી, જેનું મોત થયું છે, જે એક દીકરો અને દીકરી છે. જ્યારે આસિફે પત્નીના મૃત્યુ બાદ બીજા લગ્ન કર્યા, જે પત્નીને પણ દીકરો અને દીકરી બે સંતાનો છે. આમ તેને 4 સંતાનો છે. આ પરિવારમાં કુલ 6 સદસ્યો છે અને ભાડાના મકાનમાં રહે છે. આસિફ તેના પરિવારનું ભરણ પોષણ 10,000 રૂપિયામાં કરે છે, તો 1 અબજ અને 15 કરોડ રૂપિયા ક્યાંથી લાવે?
એ વેરાવળની નોટિસ આવી ઇન્કમ ટેક્સની 115 કરોડ 9 લાખની, બરાબર. આ ત્રીજી નોટ આવી એટલે મને વાત કરી, એટલે અમે મારા સામે ઓલું કરે ને એને બતાવી કે પોલીસ કેસ કરી દે, એટલે પોલીસ કેસ કર્યો, બરાબર. હા, પોલીસ કેસ કર્યો એટલે પછી પત્રકાર બધાને જાણ કરી, બરાબર. અને મારીના આજ 25 વર્ષથી નોકરી કરે છે.
કેશુભાઈ, તમારી આ 25 વર્ષથી નોકરી કરે છે, એની આર્થિક સગવડ તમે શું માનો છો? કેટલી હોય?
એની પેલી બાઈ છે, મારી પાસેથી 20,000 રૂપિયા લઈ ગયો લગ્ન થયા ત્યારે, બરાબર છે. એને એક દીકરી દીકરો છે, બરાબર. એ ઓફ થઈ ગઈ. ઓફ થઈ ગઈ ત્યારે 5,000 રૂપિયા ઉપાડ કરી ગયો તમારી પાસેથી, બીમારી પરિસ્થિતિ, એ બિચારી ઓફ થઈ ગઈ. પછી એના મકાનમાં ભાડા તે મકાનમાં ભાડેથી જ લે છે એ નાનપણથી, સમજી ગયા, નાનપણથી રહે છે. અને અટાણા સુધીમાં મારી પાસેથી 80,000 રૂપિયા ઉપાડ લઈ ગયો, પાછા લગ્ન કર્યા અહીંયા, બરાબર છે. એની દીકરી દીકરો છે, આગલા ઘરના દીકરી દીકરો છે, એની કોઈ પરિસ્થિતિ નથી. અને મકાન ભાડેવાળાના આજ 2 વર્ષના મારે સંબંધિતને લીધે 2 વર્ષના ભાડા સડી ગયા. હમણાં મકાન ભાડાવાળા ખાલી કરતા હતા, એને 10,000 રૂપિયા છોકરાને ખાતામાંથી ઉપાડી 10,000 રૂપિયા, 32,000 રૂપિયા ભાડા મકાનવાળો માગે છે. હું 80,000 રૂપિયા માગું છું, બરાબર છે.
નોટિસને લઈને શું કહેશો સરકારને?
એ નોટિસ સરકારે શું ગલતી કરી, બરાબર છે, આમાં હું લેખરાજ છે એની તપાસ કરે અને આને યોગ્ય રીતે બિચારે નિર્દોષને કાલે સવારે આપઘાત કરી ગયો નાનો માણસ, તો એની જવાબદારી કોણ લેશે? સમજી ગયા? આવા માણસ
જસુભાઈ, આમાં એના પરિવારના ને કોઈને ઓળખો છો? એમાં કોઈ પૈસા, ખૂબ પૈસાવાળા હોય એવું કઈ ખરું?
એવો કોઈ પરિસ્થિતિ એના કોઈ કુટુંબમાં કોઈ પૈસાવાળો જ નથી. તમે
એને એના ખાતામાં કોઈ કુટુંબીએ પૈસા મૂક્યા એવું?
નહીં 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 નહીં, એના કોઈ એના ખાનદાનમાં પહેલા લગ્ન છે એના ખાનદાનને ઓળખું છું અને આ બીજા લગ્ન છે એના ખાનદાનને ઓળખું છું.
એના ડોક્યુમેન્ટ કઈ ખોવાઈ ગયા હોય ભૂતકાળમાં ને કોઈ એના ઉપર કઈ ટ્રાન્ઝેક્શન કર્યા હોય એવું માનો છો તમે?
સમજી ગયા?
ખોવાણા હતા કઈ?
કઈ એવા કઈ એવું તો કંઈ ખોવાનું જ નથી એનું.
પાન કાર્ડ ને આધાર કાર્ડ ને એવું કઈ ખોવાણું?
મહિને 10,000 કમાનારને 115 કરોડની નોટિસ મળતા આસિફ પોલીસ સ્ટેશને દોડી ગયો. પોલીસને અરજી આપી પોતાના પર અચાનક આવેલી આફતનું નિરાકરણ લાવવા આજીજી કરી રહ્યો હતો. જો કે મોટો સવાલ એ થાય છે કે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા 115 કરોડની નોટિસ એક ગરીબને આપવા પાછળ શું કારણ હશે? શું આસિફ મોહમ્મદ શેખના પાન કાર્ડના આધારે કોઈ એ મોટું ટ્રાન્ઝેક્શન કરી આસિફને ફસાવી દીધો હશે કે કેમ? આવા અનેક સવાલ ઉઠ્યા છે. જો કે આગામી દિવસોમાં સમગ્ર મામલે ખુલાસો શું થાય છે તે જોવું રહ્યું. પરાગ સંગતાણી, Divyang News, Gir Somnath.